થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ભથવાડા ખાતે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. આજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સાંજે સાત વાગે મળતી માહિતી મુજબ એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. તેમજ seat belt, helmet, drink and drive સહિતની પણ કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. દાહોદ જિલ્લો એ રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડીને આવેલો સરહદી બોર્ડર જિલ્લો હોવાથી કોઈ નશાકારક પદાર્થ અહીં ઘૂસી ન જાય અને યુવાધન તેની લતમાં ન લાગે તે માટે પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ડ્રોન મારફતે પણ અવકાશીય નજર રાખવામાં આવી રહી છે.
નજીકના સમયમાં એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે ને એકત્રીસ ડિસેમ્બરના લીધે આપણે ત્યાં લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી આ તહેવારની ઉજવણી કરતા હોય છે. પણ આ તહેવાર દરમિયાન વિદેશી દારૂ એટલે ઇંગ્લિશ દારૂ તથા બીજા નશાકારક પદાર્થોનું સેવન કરતા પણ હોવાનું જોવા મળેલ છે. આ બધી અટકાવવા માટે અમારે એસપી સાહેબના સુપરવિઝન હેઠળ અલગ અલગ ચેકપોસ્ટો એક્ટિવ કરી અને ત્યાં વાહન ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બે રાજ્યની સરહદને અડીને આવેલો જિલ્લો છે, જેથી બીજા રાજ્ય આ બંને રાજ્યોમાંથી આવા પદાર્થો આવવાની શક્યતાઓ વધુ હોય અમે રાઉન્ડ the clock ચોવીસ કલાક આ ચેકપોસ્ટો પર વાહન ચેકિંગની કામગીરી શરૂ કરેલી છે.